પાટણ સાયન્સ સેન્ટર ખાતે ગુજરાતના સ્થાપના દિવસ અને પાટણ સાયન્સ સેન્ટરના સ્થાપના દિવસ નિમિત્તે સમર સાયન્સ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિવિધ શાળાના બાળકોએ ભાગ લીધો હતો આ કેમ્પમાં બાળકોને વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ વિશે જાણકારી આપવામાં આવી હતી અને ગુજરાતના પાસઠમાં સ્થાપના દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી एक मई 2022 को हमारे मुख्यमंत्री भूपेंद्र भाई पटेल ने अपने कर कमलों से इसका उद्घाटन किया था हमारे यहाँ का आयोजन किया जा रहा है ऐसे छह साइंस कैंप जून तक गुजकोस्ट और पाटन के संयुक्त प्रयास से हम लोग करने जा रहे हैं हर समर साइंस कैंप का अलग अलग थीम है जैसे हमारा पहला समर साइंस कैंप जो अभी चल रहा है उसका थीम एयर रोबोटिक्स है सेकेंड समर साइंस कैंप बायोडाइवर्सिटी और नेचर के ऊपर है ऐसे अलग अलग छह थीम के ऊपर ભાગ લીધો છે અને આજ હું એટલી ખુશ છું કે સમર કેમ્પમાં ભાગ લઈ હું બીજા વર્ષે પણ લઈશ આ એટલો મસ્ત સમર કેમ્પ છે જેની લીધે વધારી શકું છું અને આમાં કઈ પણ સ્ટ્રેસ એવું કઈ નથી આવતો